હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હાલ પાણીપુરી સહિતની ખાદ્ય પદાર્થોની ગુણવત્તા સુધારવાના પ્રયાસો હાથ ધર્યા છે. એએમસીની ખાદ્ય પદાર્થની તપાસમાં અનેક મોટી વાતો સામે આવી છે. તેમની તપાસમાં સામે આવ્યું હતું કે શહેરમાં વેચાતી અનેક લારીઓની સામગ્રીમાં નોન ફૂડ કલરનો ઉપયોગ કરવામાં આવે છે. જે બાદ તંત્રએ આવી 100થી વધુ લારીઓ જપ્ત કરી છે. ત્યારે પાણીપુરીમાં નાખેલા નોન ફૂડ કલરથી આપણા શરીરને શું નુકસાન થાય તે અંગે સોલા સિવિલના મેડિકલ વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર જેની પટેલ જણાવશે. તો જી હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આ અંગે ડોક્ટર જેની પટેલે જણાવ્યું છે કે ખાદ્ય પદાર્થમાં નોન ફૂડ કલરનો ઉપયોગ સ્વાસ્થ્ય માટે અત્યંત હાનિકારક છે. આવા રંગોના સેવનથી ચામડીના રોગો અને પેટમાં ભારેપણું લાગવા જેવી સમસ્યાઓ ઉદ્ભવે છે. એટલું જ નહીં, લાંબા ગાળે આનાથી આંતરડાના કેન્સર જેવી ગંભીર બીમારીઓ થવાનું જોખમ પણ રહેલું છે. તો જી હા મિત્રો, ડોક્ટર આ અંગે વધુમાં જણાવે છે કે નોન ફૂડ કલરથી લાંબા ગાળે કેન્સરનું જોખમ વધી શકે છે, જેમ કે આંતરડાનું કેન્સર, મૂત્રાશયનું કેન્સર પણ હોઈ શકે છે. આ નોન ફૂડ કલરને કારણે શોર્ટ ટર્મ ઇફેક્ટમાં તમને બ્લોટિંગ એટલે કાંઈ પણ ખાઓ તમારું પેટ ભારે લાગે છે તેવો અનુભવ થાય છે. તો જી હા મિત્રો, ડૉક્ટરે કહ્યું કે આ ઉપરાંત સ્કિન ઇરિટેશન સહિત અનેક નાની નાની બીમારીઓ પણ થઈ શકે છે. એટલે બને ત્યાં સુધી આપણે સ્ટ્રીટ ફૂડ અને ખાસ કરીને પાણીપુરીનું સેવન ન કરવું જોઈએ. તમે આ બધું ખાતા પહેલાં ક્યાં અને કેવી જગ્યાએ ખાઓ છો તે પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. તો જી હા મિત્રો, નોંધનીય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના ખાદ્ય પદાર્થની ગુણવત્તામાં સુધારવા માટે હાથ ધરાયેલી ઝુંબેશમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. છેલ્લા 10 દિવસમાં તંત્ર દ્વારા પાણીપુરીના પાણીના કુલ 1198 સેમ્પલ લેવાયા હતા, જેમાંથી 1121 સેમ્પલને કેમિકલ એનાલિસિસ માટે મોકલવામાં આવ્યા હતા. આ તપાસમાં બહાર આવ્યું છે કે 280 સેમ્પલમાં સ્વાસ્થ્ય માટે હાનિકારક એવા નોન પરમિટેડ ફૂડ ગ્રેડ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ ગંભીર બેદરકારી બદલ મનપાએ શહેરમાંથી 110 પાણીપુરીઓ જપ્ત કરી છે. આ વિક્રેતાઓએ કુલ 85,000નો દંડ વસૂલવામાં આવ્યો છે. તો જી હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.